આપણે વાત કરીશું અમરેલીની, તો બગસરા પોલીસને મળી મોટી સફળતા. 50 ગુનાહોને અંજામ આપનાર રીઢા ગુનેગારને ઝડપી પાડ્યો. અમરેલી જિલ્લા પોલીસ અધિક્ષક સંજય ખરાતની સૂચના અને બગસરા પોલીસના પીઆઈ આઈજે ગીડાના માર્ગદર્શન હેઠળ ઘરફોડ ચોરીને અંજામ આપનાર રીઢા ગુનેગારોને ઝડપી પાડ્યો છે. બગસરા પોલીસે આરોપીને રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. ટેકનિકલ સોર્સના આધારે ચોરીના રીઢા ગુનેગારને પકડવા પોલીસ સફળ થઈ છે. બગસરા તાલુકામાં દિનપત્તી ચોરી કરનાર આરોપીને ઝડપી પાડાયો છે. મેઇન બજારમાં જે જે જગ્યા પર ચોરી કરી હતી તે જગ્યાએ પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આરોપીનું રિકન્સ્ટ્રક્શન કરાયું હતું. બગસરા શહેરમાં ચોરીને અંજામ આપનાર આરોપીને ગણતરીના દિવસોમાં ઝડપી પાડ્યો હતો. બગસરા પોલીસ દ્વારા રીઢા ચોરને ઝડપી પાડી મોટી સફળતા હાંસલ કરી છે.
રિસેન્ટલી ધારી ડિવિઝનના ધારી, બગસરા અને ચલાલા પોલીસ સ્ટેશન વિસ્તારમાં દુકાનોની ચોરીના ઘણા બધા ગુના રજીસ્ટર થયેલા હતા. ઘરફોડ ચોરીના પણ ગુના રજીસ્ટર થયેલા હતા. આ અનુસંધાને માનનીય આઈજીપી સર દ્વારા અને માનનીય એસપી સર દ્વારા જે સૂચનાઓ આપવામાં આવી હતી તે અનુસંધાને એક ટીમની ગઠન કરવામાં આવેલું હતું આ ચોરને આઈડેન્ટિફાઈ કરવા માટે. અને બગસરા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફ દ્વારા એક જે સીસીટીવી મળેલા હતા તેમના આધારે એમને આગળ ફોલોઅપ કરતાં કરતાં જે 100 કિલોમીટર, 100થી 150 કિલોમીટર સુધી આગળના સીસીટીવી એમના દ્વારા ચેક કરવામાં આવ્યા હતા અને એક જે શકમંદ છે એને આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યો હતો. અમારી ટીમ દ્વારા 4 દિવસનો ત્યાં રોકાણ કરી અને ફાઇનલી જે શકમંદ છે એને પકડવામાં આવ્યો હતો. આ જે શકમંદ છે વિજયભાઈ મકવાણા, એમની પાસેથી ચોરી કરવાની જે કીટ હોય એ પણ બરામદ થયેલી હતી. અને આ જે વિજયભાઈ મકવાણા છે એમના દ્વારા 50થી વધારે આવી ઘરફોડ ચોરીઓ કરવામાં આવેલી છે અને આ જે ચોરીઓ છે એ એમની કબૂલાત કરેલી છે.
સર, એક આરોપી ઉપરાંત બીજા અન્ય કોઈ આરોપી આમાં સંડોવાયેલા છે કે કેમ?
આ જે આરોપી છે એની એમઓ એવી છે કે એ એકલો જ ઓપરેટ કરે છે અને એનું ખાસ ટાર્ગેટ હોય છે દુકાનો. આપણા વિસ્તારમાં પણ એમણે દુકાનોને ટાર્ગેટ કરી હતી અને એની આ સિવાય સુરત, રાજકોટ, અન્ય વિસ્તારોમાં પણ દુકાનોમાંથી જ એણે ચોરી કરેલી છે અને આ વ્યક્તિ છે એ એકલો ઓપરેટ કરતો હોય છે.